Mallikarjun Kharge કાર્યકરો પર જબરજસ્ત રોષે ભરાયા, ખાસ કરીને જે નવા પ્રમુખો અને તાલુકા પ્રમુખો છે. ગુજરાતમાં અત્યારે કોંગ્રેસની જૂનાગઢની અંદર એક પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે અને આ શિબિર દસ દિવસ સુધી ચાલવાની છે. આ શિબિરના ઉદ્ઘાટન માટે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આવેલા અને એમણે એવી વાત કરી કે કેટલાક નેતાઓ સડેલી કેરી જેવા હોય છે, એટલે એ આખા બીજા બધા લોકોને પણ બગાડતા હોય છે, તો આવા લોકોને કાઢી મૂકવા જોઈએ. આ પહેલાં રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસમાં લંગડા ઘોડા વિશે વાત કરેલી, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આપણે જ્યારે ભણતા હતા ત્યારે એક વાત એવી આવતી હતી કે એક સ્ટોરી એવી કહેવામાં આવતી હતી કે તમે આખો એક કરંડિયો મૂકો અને એની અંદર બહુ જ સારી બધી કેરીઓ હોય, એમાં જો એક સડેલી બગડેલી કેરી તમે મૂકો તો થોડા દિવસ પછી એવું જોવા મળે કે બધી જે સારી કેરીઓ હોય એ બગડી ગઈ હોય. આ જ સંદર્ભની વાત જૂનાગઢની અંદર કોંગ્રેસનું જે પ્રશિક્ષણ શિબિર ચાલે છે એમાં મલ્લિકાર્જુન ખડગેએ વાત કરી. મલ્લિકાર્જુન ખડગે કાર્યકરો પર જબરજસ્ત રોષે ભરાયા, ખાસ કરીને જે નવા પ્રમુખો અને તાલુકા પ્રમુખો છે એમની સામે એમણે નારાજગી વ્યક્ત કરી અને એમણે એમ કીધું કે કેટલાક નેતાઓ સડેલી કેરી જેવા હોય છે, જે નેતાઓ કામ ઈચ્છતા નથી અને સડેલી કેરીની જેમ આખી ટોપલીને બગાડી નાખે છે. એવા એમણે એકતાલીસ શહેર અને નવ જિલ્લા પ્રમુખોને તાકીદ કરી કે સુધરી જજો અને નેવું દિવસનું અલ્ટિમેટમ આપું છું, જો નેવું દિવસમાં નહીં સુધરશો તો તમારા હોદ્દા પરથી હટાવી દેવામાં આવશે. હોદ્દો લઈને ઘરે બેસી રહેશો એ હવે ચાલશે નહીં. આ પહેલાં જ્યારે ગુજરાતની અંદર કોંગ્રેસ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે એમણે રેસના ઘોડા અને લગ્નના ઘોડાની વાત કરેલી હતી અને એવું કીધેલું હતું કે જે લંગડા ઘોડા છે એમને ઓળખવા પડશે અને એવા આવા લંગડા ઘોડાને બહારનો રસ્તો બતાવી દેવામાં આવશે. હવે દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું લખવામાં આવ્યું છે કે કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલે એવું કીધું છે કે કોંગ્રેસમાં જે લોકો કામ કરે છે એમને પ્રોત્સાહન આપવામાં આવશે અને જે કામ નહીં કરશે એમને પાસેથી હોદ્દો છીનવી લેવામાં આવશે. અને સાથે સાથે એ વાત બી કરવામાં આવી કે આ જૂનાગઢના પ્રશિક્ષણ શિબિરની અંદર અમરેલી કોંગ્રેસના નેતા અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત ગેરહાજર રહ્યા અને એને કારણે કેસી વેણુગોપાલે એવું કીધું કે અમરેલી દુધાતને કાઢી મૂકવામાં આવશે અને એમની જગ્યાએ બીજા કોઈને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બનાવવામાં આવશે. હવે આ પ્રતાપ દુધાત છે એ કોંગ્રેસના બહુ સિનિયર નેતા છે, બે હજાર ચારથી જોડાયેલા છે અને બે હજાર ને બાવીસની અંદર સાવરકુંડલાથી વિધાનસભાની ચૂંટણી પણ લડેલા, પરંતુ હારી ગયેલા. બે હજાર સત્તરમાં જીતેલા હતા. પરંતુ પ્રતાપ દુધાતની ગેરહાજરીને કારણે કોંગ્રેસના બધા નેતાઓના ભવા વંકાઈ ગયા હતા કે આ કારણ કે પ્રતાપ દુધાતની એક ફરિયાદ એવી પણ હતી કે તાલુકા સંગઠનની નિમણૂક પણ પ્રતાપ દુધાતે કરી નહોતી, એટલે આમ પણ કોંગ્રેસનું હાઈકમાન્ડ નારાજ જ હતું. એવામાં એ તેઓ ગેરહાજર રહ્યા એટલા માટે આ પગલું લેવાયું. હવે એની સામે કોંગ્રેસના નેતા લાલજી દેસાઈએ પ્રતાપ દુધાતનો બચાવ કરતાં એવું કીધું કે એમણે એક સત્તાવાર રજા લીધેલી છે, પ્રતાપ દુધાતના કાકાનું અવસાન થયું છે એટલા માટે તેઓ આ પ્રશિક્ષણ શિબિરમાં હાજર રહ્યા નથી. પરંતુ આ જે પ્રમાણે કેસી વેણુગોપાલે કીધું છે એ પ્રમાણે હવે કોંગ્રેસ આક્રમક પગલાં લેવાની છે અને સંગઠન મજબૂત કરવાનું પગલું ભરવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.